અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી પ્રિન્સ એન્જિનિયરિંગ તેમજ ભાવિક મશીનરી કંપનીમાં થયેલ સામાનની ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી સાત શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ ઘરફોડી ચોરીના ગુનાઓમાં પકડાયેલા આરોપીને દિનેશ ઉર્ફે વસાવા પર વોચ રાખી હતી. દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં યોગી સ્ટેટમાં બે ઇસમો શંકાસ્પદ એસએસની પાઇપ તથા પ્લેટ સગે વગે કરી રહ્યા છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે તપાસ કરતા પ્રિન્સ એન્જિનિયરિંગની દિવાલ પાછળ બે ઇસમો મળી આવ્યા હતા. તેઓ પાસેથી પોલીસે ચોરીનો સામાન અને મોપેડ કબજે કર્યો હતો. આ મામલામાં ઝડપાયેલા આરોપી દિનેશ વસાવાની સંગત પૂછપરછમાં તેણે ભાવિક એન્જિનિયરિંગમાં કંપની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપીઓને ચોરી કર્યા બાદ ભંગાર લલિત પટેલ નામના ભંગારીઓને વેચી દીધો હતો. પોલીસે ભંગારિયાની ધરપકડ કરીને તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આ મામલામાં રવિ સુરેશભાઈ મેકવાન, દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા અને લલિત ભવરલાલ પટેલની ધરપકડ કરી કુલ સાત આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. અંતે ઉલ્લેખનીય છે કે ભાવિક એન્જિનિયરિંગમાં કંપનીમાં થયેલ ચોરીના મામલામાં સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા, જેને આધારે પોલીસે તપાસ શરૂ કરી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કહેજો. ગતરોજ એલસીબી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં બે જેટલી ઘરફોડ ચોરી થયેલ તેની ડિટેક્શન કરી તેના આરોપીઓને પકડી પાડી અને તેનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આમાં હકીકત એવી છે કે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ભાવિક મશીનરી તથા પ્રિન્સ એન્જિનિયરિંગમાં થોડા સમય પહેલાં ઘરફોડ થયેલી હતી. તેની બાતમી એલસીબીને મળેલ, તો એ આ આધારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તેમણે આ ગુનાનો ડિટેક્ટ કરેલ છે. તે પૈકી રવિ સુરેશભાઈ મેકવાન તથા દિનેશ ઉર્ફે ધીરુ મગનભાઈ વસાવા તથા લલિત ભવરલાલ પટેલ જેવા આ આરોપીઓને પકડી પડેલ છે તથા મોટાભાગનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે.
સર, આ લોકોનો ભૂતકાળ ઇતિહાસ કેવો છે અને ઘરફોડ ચોરી માટે એક એ લોકો પારંગત હોય એવા મહેરબાની છે?
આમાં બે જે આરોપી જે છે એના ભૂતકાળમાં પણ ગુનાઓ નોંધાયેલા છે. એ વારંવાર આ પ્રકારની ચોરી કરવા ટેવાયેલા છે એવું પોલીસ તપાસમાં મળી આવેલ છે. જેનું નામ છે રવિ તથા દિનેશ. આ બંને વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ દાખલ થઈ ચૂક્યા છે.